દિવસે fulchabchok ખાતે એક દારૂ ભરેલી rikshaw જે પલટી મારી જતા આસપાસના લોકોને જ્યારે ખ્યાલ આવ્યો ત્યારે લોકોએ છે સ્થાનિક પોલીસને જાણ કરી હતી. પ્રનગર પોલીસે ઘટના સ્થળે આવી અને આ દારૂ ભરેલી રિક્ષાને કબજે લીધી છે. કેટલાનો દારૂ છે, કેટલાનો મુદ્દા માલ છે તે તો હવે જોવાનું રહ્યું, પરંતુ ગાંધીના ગુજરાતમાં ક્યાં સુધી પ્રોહિબિશન act હેઠળના ગુનાઓ ચાલતા રહેશે? સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે બોર્ડર ઉપર અત્યારે જે સીલ લગાવી દેવામાં આવ્યા છે, જે કહેવાય ને કે બહારના રાજ્યોમાંથી દારૂબંધી પણ પ્રતિબંધ છે, ત્યારે રાજકોટની અંદર કેવી રીતના આ દારૂ મળી આવ્યો હતો? આ દારૂની ભરેલી rikshaw કોની છે એની પણ તપાસ હવે હાથ ધરવામાં આવશે. કેટલા લાખનો દારૂ હતો અંદર એ પણ તપાસમાં હવે જોવાનું રહ્યું. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં જે નશાખોરીના ધંધા વધી રહ્યા છે ત્યારે તેને ડામવા હવે પ્રશાસનને ખૂબ મોટા પગલાં લેવાની જરૂર છે. જે fulchabchok ખાતે જે ધોરા દિવસે જ્યારે rikshaw પલટી જતી હોય છે ત્યારે એક સૌથી મોટો આ સવાલ તંત્ર ઉપર ઊભો થઈ રહ્યો છે. Pratipalsinh Zala, Rajkot mirror.